જોવાની કોને નો મજા આવે? અને આ અમારે ચારે ચાર જો તમને જોયા.
Welcome to my YouTube channel Khushi Sarvaiya એકસો બેતાલીસ.
Welcome to my YouTube channel Khushi. હેલો મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ છો? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો અમે આજે લોકો આવ્યા છીએ ગાર્ડનમાં, મારા નણંદ ને એ લોકો બધા અમે આવ્યા છીએ ગાર્ડનમાં. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમે તમને બતાવી. જો
કાજલબેન ને એ પણ આજે ગાર્ડનમાં આવ્યા છે
અમારા કાજલબેન ને એ બધા પણ ગાર્ડનમાં આવ્યા છે આજે.
અને થોડા થોડા સસલા બતાડવા આવી.
અમને મજા આવશે, અમને મજા આવશે.
તમારે ખુશીને તો ગમે એના મજા જ આવતી હોય, બહાર કાઢો એટલે મજા જ આવ્યા જ રાખે.
જોવાની કોને નો મજા આવે? ભોળાનાથ ગાર્ડન એટલું મસ્ત છે.
તમને બહુ મજા આવે એવું છે અહીંયા. અમારા બેન ને પણ જાય છે, અમારા દીદુને તો બહુ મજા આવે છે જોવા ઢીંગલીને. જેનો જેનો અમારે જેનું જો બગલાને મજા આવે છે. જો
જેનું કેતો
અમારા જીજાજી જો અહીંયા.
તો અમે લોકો આગળ જઈએ છીએ. તો આ ગાર્ડન કેટલું મસ્ત છે.
મારા ઓલા બે વડવાંદ્રા ક્યાં ગયા ખબર નથી રહી.
આ ઈ બંને કઈ ગયા?
મને એવું લાગે છે મારા ઓલા વડવાંદ્રા બે જો ના લાગે છે અહીંયા કે અમને દેખાતા નથી, એટલે હમણાં એ ના હોવા જોઈએ. અને આ પુલ છે અહીંયા ચડવાનો, અહીંયા એલિફન્ટ ને એ બધું છે, માછલી ને.
અહીંયા દાદરા દાદરાથી ચડ્યા.
જો આ બધા એક હાકલની એક કડી છે મોટી જબરી, બધા જોવે છે. જો ઓલા ભાઈ તે ઉપર લીધી.
ભાઈથી તો નહીં ઉપડે એવું લાગે છે. ઓર ખુશી તો આમ જવું છે, ક્યારે એની ઉતાવળી થાય છે કે હાલો આપણે આમ જવું છે, આમ જવું છે. હા હાલો, હા ના જ જવાનું છે. ચાલો ઝૂલતા પુલ ઉપર. મારે ખુશીને તો ઝૂલતા પુલ ઉપર જવાની ઉતાવળ છે, તો ભાગવા જ મળે છે
ગાર્ડન મસ્ત છે. એટલે આ ફૂલ હલતો નથી મારાથી આમ તો.
કે ના દઈએ. એ બે તો આયા હતા, એ બધા ઠેકડા મારી મારીને બે થાકી ગયા છે. અમારા રખાને તો
અમે લાંબા લ કરી નાખ્યા છે અમારા મામા રખડાવી રખડાવી.
રખડાઈ રખડાઈ થાકી ગયા છે.
આ રોતા હોય એવું થઈ ગયું. આ રોતા હોય એવું થઈ ગયું.
ચલો ચલો,
તો આ બધા થાકી ગયા છે.
હવે બધા થાકી ગયા છે, ફાઇનલી હવે ઘરે ભાગી જવાનું છે.
ગાર્ડન એટલું મોટું હતું કે આ લોકો બધા થાકી ગયા છે.
પાંચ છ.
આ બીજું કાંઈ નહીં, ઓલા ભોળામાં
તું આજે કે મારાથી રીસાણું
મને કોઈ કઈક બે હારતું નથી. સગડોળમાં બેવું, સગડોળમાં કઈ ફોટો નથી પાડી દેતું. મારી પાસે
પાડી તો દઈએ છે ને.
આ નથી દેતા. આ વાંદરા કહેવાય.
આ ના જો વાંદરા કહેવાય.
આને શું કહેવાય? આંબો કહેવાય.
એટલું મસ્ત ગાર્ડન છે, તમે જુઓ. અને આ અમારે ચારે ચાર જો તમને જોયા.
જય હિન્દ, ચલો જય હિન્દ.
જો અહીંયાથી જવાનું બધાને. શું થયો?
તમને ન ખબર પડે. માખણ કોર ક્યાં છે માખણ નો સૌ કૃષ્ણ કન્હૈયો તોતા કલરિંગ તોતા તો કા બોલતી
ક્યાં બોલતા?
તોતે આયા પૂછે છે કે કા બોલતી. આ પૂરું થઈ ગયું. હા, અહીંથી પાછું જાવ.
હવે અહીંયાથી અમે લોકો જઈએ છે બહાર.
આગલા બોલો,
તો હવે અહીંયાથી અમે લોકોને બ્લોગને એન્ડ કરશું.
ટિકિટ નહીં દેવાની.
મિલતે ન્યુ Vlog.
હા, પાછી ઓલી ટિકિટ લઈ જાવી. હાલો. એ એ એ એ મૈસામાં, એ મૈસામાં.
સરપ્રાઈઝ જમ આ નાસ્તાનું બધું બંધ છે. હાલો વારે વારે હાલો ફટાફટ, સરપ્રાઈઝ મળી ગયું છે.
આ અમારે કાજલબેન
ભૂખ્યા થયા છે. તમને નાસ્તાની હોટલ દેખાડું, ચાલો ચાલો.
બંધ છે પણ
બહાર તો નીકળીએ, ચાલો બહાર તો હોય ને.
અમને બધાને એટલી બધી મજા આવી છે, તો તમને કેવી આવી તમે લોકો કોમેન્ટ કરજો. આ પાણી પીવાનું પરબ.